અમરેલીના ટીંબી ગામે છ કરોડ ને નેવું લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે છ કરોડ ને નેવું લાખના ખર્ચે ધારાસભ્યના વરદ હસ્તે રોડનું કરાયું ખાતમુહૂર્ત, સાથે યોજાયો બ્લડ ડોનેશન કેમ્પ. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે રોડના વર્ષો જૂના પડતર પ્રશ્નોનું ધારાસભ્યના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ટીંગી ટીંબી ગામમાંથી પસાર થતો આ રોડ ઘણા સમયથી ખરાબ હાલતમાં થઈ ગયેલ હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. જેથી ટીંબી ગામના સરપંચ સહિતના આગેવાનો દ્વારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા નવા રોડનું રૂપિયા છ કરોડ નેવું લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં ટીંબીના વેપારીઓ, આગેવાનો તેમજ ટીંબી ગામના સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યો સહિત ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આવેલા મહેમાનોનું હાર્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ધારાસભ્ય સભ્યશ્રી સહિતના આગેવાનોએ રક્તદાન કર્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
Timbi approach રોડનું ખાતમુહૂર્ત છ કરોડ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે આજે થઈ રહ્યું હોય ત્યારે ટીંબી ગામના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કર્યો. વેપારીઓએ પણ લોકલ ફોર વોકલ માટેની યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રમાણે આ દેશની પ્રગતિ માટે સેવા કાર્ય કરી રહ્યા છે, લોકલ ફોર વોકલ માટેનો કાર્યક્રમ પણ આજે ટીંબી ગામમાં અમે કરવામાં આવ્યો છે. સાથોસાથ સેવા પખવાડિયું જે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મ દિવસે આખા અઠવાડિયું કાંઈક ને કાંઈક કાર્યક્રમ કરવાના હોય ત્યારે આજે આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ત્યારે થયું છે, ત્યારે આજે મેં પણ અમારું બ્લડ ડોનેટ કર્યું છે. ત્યારે આવા કાર્યક્રમમાં મધુ અને મુક્કમ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત છ કરોડ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે જ્યારે થઈ રહ્યું હોય ત્યારે અમે એમને ખૂબ આભાર માનીએ છીએ. અહીંની પ્રજા ખૂબ આભાર માને છે અને ઘણા બધા રસ્તાઓ હજુ પણ મંજૂર થયા છે, એના માટે પણ અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ છીએ. આભાર. સીતારામ.